છોટાઉદેપુર ડોલોમાઇટ ઉદ્યોગમાં ફફડાટ ફેલાયો. ગાંધીનગરથી ફ્લાઇંગ સ્ક્વોડ આવીને દડીગામ અને કાનાવાટ ગામે છાપો માર્યો અને ગેરકાયદેસર ડોલોમાઇટ પથ્થરનું ખોદકામ કરવામાં ઉપયોગમાં લેવાયેલો 2 કરોડ ઉપરાંતનો મુદ્દામાલ જપ્ત કરી સીઝ કરવામાં આવ્યો છે. ગેરકાયદેસર ખાણોમાં ખોદકામ કરતા ઈસમોનામાં ફફડાટ તો હજુ પણ ઘણું બધું બહાર આવી શકે તેવી શક્યતાઓ રહેલી છે. છોટાઉદેપુર પંથકમાં ડોલોમાઇટ પથ્થરની ખાણો આવેલી છે કે જેમાં ઘણી કાયદેસર અને ગેરકાયદેસર રીતે ચાલે છે, કે જે ખાણોમાં ગેરકાયદેસર ખોદકામ થતું હોય કે જેની બાતમી ગાંધીનગર ફ્લાઇંગ સ્ક્વોડને મળતા ગાંધીનગરથી ટીમો આવી પહોંચી હતી અને છોટાઉદેપુરના કાનાવાટ અને દડીગામ ખાતે છાપો માર્યો હતો કે જ્યાં ગેરકાયદેસર ડોલોમાઇટ પથ્થરનું ખોદકામ કરવા ઉપયોગમાં લેવાયેલ મશીન ઝડપી પાડવામાં આવ્યા છે.